નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? જો તમે મને લોંગ ટર્મથી ફોલો કરતા હોય ને તો એક વસ્તુને તમને ખ્યાલ આવ્યો હશે, paisa to banega Gujarati હમણાં રિસેન્ટલી બે લાખ સબસ્ક્રાઈબરને આપણે ક્રોસ કરેલા છે. એટલે એનો ઇનડાયરેક્ટ મતલબ શું કહેવાય ખબર છે? કે આખા ગુજરાતમાં બે લાખ ગુજરાતીઓ એવા છે કે જેનો સંપૂર્ણ ભરોસો આપણી ઉપર છે. હવે એ ભરોસા માટે જ આપણે આજે એક ઇનિશિયેટિવ લીધો છે. દર સમયાંતરે વીકમાં એક કે બે વાર અમુક ઓપ્શન્સના વિડીયો મૂકવાના મેં ચાલુ કર્યા છે. આ એક ઇનિશિયેટિવ લીધો છે અને આજે થોડા જ સમયમાં હું મારા લેપટોપ પર લઈ જઈ અને આજના વિડીયોમાં આપણે સમજવાના છીએ કે ભાઈ લોંગ સ્ટ્રેડલ અને લોંગ સ્ટ્રેડલ ખરેખર શું છે, એનો ઉપયોગ કઈ રીતે કરાય અને એનો એક્ઝિક્યુશન સાચી રીતે કઈ રીતે કરવાનું હોય છે. આ બધી વસ્તુ, આ ઇનિશિયેટિવ લેવા પાછળનો વિચાર એ જ છે કે ઘણા બધા લોકો ઓપ્શનની દુનિયામાં આવતા હોય છે, એ લોકોનું પાયાનું જ્ઞાન પણ પાક્કું નથી હોતું, એ લોકોને હજી ઘણી બધી વસ્તુમાં ખબર નથી પડતી હોતી ને મોટી મોટી કેપિટલનો લોસ કરી નાખે છે. એટલે આપણી ચેનલ ઉપર હવે ઓપ્શન્સના વિડીયો વધશે. ઓપ્શન સેલિંગ આવી ગયું, ઓપ્શન હેજિંગ આવી ગયું, પોર્ટફોલિયો હેજિંગ આવી ગયું, ગ્રીક્સ વિશે બધું આવી ગયું, ઇઝી સ્ટ્રેટેજી, ડિફિકલ્ટ સ્ટ્રેટેજી બધું આવી જશે. સ્ટેપ બાય સ્ટેપ આ બધી વસ્તુ આપણે ફોલો કરશું, શીખશું. તમારી જવાબદારી એક જ છે, આખો વિડીયો સ્કીપ કર્યા વગર જોવાનું, સાચો રસ્તો જે હું કહું છું એ સાચો રસ્તો પકડવાનો, ક્યાંય ડાઉટ કે ક્વેરી પૂછવાની હોય તો પૂછી લેવાની. આજના વિડીયોમાં આપણે બહુ સિમ્પલ અને બેઝિક સ્ટ્રેટેજીથી સ્ટાર્ટ કરીએ છીએ. એક છે લોંગ સ્ટ્રેડલ અને એક છે લોંગ સ્ટ્રેંગલ. કહેવામાં તો ઘણી બધી વસ્તુ ઇઝી લાગી હોય, વાત મારી સાંભળજો. ઘણા લોકો મને મળવા આવતા હોય અથવા તો ટેલિગ્રામમાં જેની ક્વેરી આવતી હોય ને, પણ ઇઝી વસ્તુમાં આપણે એક હજાર મિસ્ટેક કરીએ છીએ જે આપણે આપણા દિલથી માનવા તૈયાર નથી, બરોબર ને? પણ આપણે એ બધી મિસ્ટેક નથી કરવાની. બહુ સરસ રીતે એક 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 સ્ટ્રેટેજી, એક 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 કન્સેપ્ટ સમજાવતો રહીશ દર વીકમાં. ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. લેપટોપ પર જઈએ અને બહુ સરસ રીતે આ બધી વસ્તુ સ્ટડી કરીએ. ઓકે, હવે આપણે સરસ મજાના મારા લેપટોપ પર આવી ગયા છીએ. ખાસ કરીને જો તમે ઓપ્શનની દુનિયામાં નવા હોય ને નવા, તો તમારે બહુ સરસ રીતે ધ્યાન આપવાનું છે, કારણ કે હું એવી લેંગ્વેજમાં તમને સમજાવીશ ને કે તમને તમારા લાઈફના બધા ડાઉટ આમાંથી જતા રહેશે. હવે સૌપ્રથમ તો ઓપ્સ્ટ્રા નામની સાઇટમાં આવી ગયું છું. ગૂગલમાં આ સાઇટ સર્ચ કરી લીધો. આ સાઇટ મોટાભાગે ફ્રી છે. આમાં જેટલા ફ્રી ફીચર છે એમાં આપણું કામ થઈ જશે, બરોબર? એટલે તમારા ઈમેલ એડ્રેસથી કે એનાથી એક અકાઉન્ટ સિમ્પલ ઓપન કરી લેજો તમે. હવે ઓપ્સ્ટ્રામાં એક ઓપ્શન છે જેને કહેવાય છે સ્ટ્રેટેજી બિલ્ડર, તો એમાં હું આવી ગયો છું. અને એમાં સૌથી પ્રમાણે ખાલી આપણે એક એક બેઝિક સ્ટેપ લેવું છે કે ભાઈ લોંગ સ્ટ્રેડલ અને લોંગ સ્ટ્રેન્ડલ દેખાય કેવું, સૌથી પહેલા તો આપણે એ સમજી લઈએ, બરોબર? તો જો અહીંયા એક લોંગ સ્ટ્રેડલ હું નાખું છું, ક્લિક કરીશ ને એટલે સરસ મજાની સ્ટ્રેટેજી નીચે આવી જશે. જો આવી ગયું આ ગ્રાફ. ઓકે, હવે હું શું કરું છું ખબર છે? આ લિંક છે ને એને હું કોપી પેસ્ટ કરી નાખું છું. આ લિંકને કોપી પેસ્ટ કરી અને સ્ટ્રેટેજી બિલ્ડરમાં મેં ક્લિક કર્યું અને નોન ડિરેક્શનલ ઉપર હું ક્લિક કરું છું ને હવે અને અહીંયા પાછું હું ઓપ્શન સિલેક્ટ કરી લઈશ અને અહીંયા આપણે એક બીજી સ્ટ્રેટેજી છે જેનું નામ છે લોંગ સ્ટ્રેન્ગલ, તો જેના વિશે આપણે સમજવાનું છે. હું ખાલી એટલું મેક શ્યોર કરીશ કે આ બંનેની એક્સપાયરી સેમ હોય. જો nifty માં આપણે આજકાલ વીકલી એક્સપાયરી છે ને, તો અમે સત્તર જુલાઈની એક્સપાયરી લીધી છે, તો અહીંયા હું સત્તર જુલાઈની એક્સપાયરી લઈશ અને લોંગ સ્ટ્રેંગલ અહીંયા નાખું છું, બરોબર? એટલે એક બેઝિક આપણે ખાલી ફર્સ્ટ સ્ટેપ લઈએ છીએ સમજવા માટે કે બંનેના ગ્રાફ કેવા દેખાય છે, કોને શું કહેવાય છે, બરોબર? હવે આપણે અહીંયા આવી ગયા. હવે આ બેને ખાલી ફર્સ્ટ લુક લેવાનું છે કે કેવું લાગે છે. હવે આ બાજુ મેં નાખ્યું છે લોંગ સ્ટ્રેડલ જેને કહેવામાં આવે છે, તેનો ગ્રાફ કેવો આમ વી શેપનો થાય છે, એકદમ શાર્પ વી શેપનો ગ્રાફ થાય છે. એટલે ઘણી વખત કોઈ આપણને ગ્રાફ આપે ને તો એ આપણને ખબર પડી જવી જોઈએ કે આ લોંગ સ્ટ્રેડલનો ગ્રાફ છે, બરોબર? અને બીજી વસ્તુ, આ ગ્રાફ જુઓ તો તમે થોડુંક અહીંયા એણે બેઝ બનાવ્યું છે, આમ નીચે ગયું, બેઝ બનાવ્યું અને પછી ઉપર ગયું, હે ને? એટલે આ કોઈ ગ્લાસ હોય, એક્વેરિયમ હોય, માછલી ઘર હોય, એમાં નીચે કેમ બેઝ હોય એના જેવું લાગે છે. અહીંયા બેઝ છે, અહીંયા વી શેપ નથી. તો તમને ગ્રાફ જોતા જ કંઈક થઈ જશે કે થોડુંક બેમાં કંઈક અલગ છે એવું લાગે છે. સૌથી પહેલા તો આપણે એ સમજવાનું છે, બરોબર? એટલે હું સ્ટેપ બાય સ્ટેપ તમને સમજાવું છું, કારણ કે ખાસ કરીને આપણને ઘણી વાર એવું લાગતું હોય કે સર અમને એડવાન્સ બધું આવડે છે પણ આવડતું નથી હોતું. આપણે ઘણા ઘણા બધા કન્સેપ્ટ કાચા હોય છે, બરોબર? આટલું ક્લિયર છે? હવે આપણે બે મિનિટ માટે આપણે ફોકસ કરીએ કે લોંગ સ્ટ્રેડલ બન્યું કેવી રીતના, આ વી શેપ આવ્યો કઈ રીતના. તો અહીંયા તમે જુઓ, સત્તર જુલાઈનું પચીસ હજાર ચારસો નું મેં કોલ બાય કરેલું છે, બી એટલે મેં બાય કરેલું છે, અને એ જ સત્તર જુલાઈનું પચીસ હજાર ચારસો નું મેં પુટ બાય કરેલું છે. એટલે મેં શું કર્યું ખબર છે? કોલ એટલે કે સીઈ, પુટ એટલે કે પીઈ, પચીસ હજાર ચારસો સ્ટ્રાઇક પ્રાઇસ સેમ જ રાખી, આ બંને મેં બાય કરી લીધા, બસ બીજું કાંઈ નથી કર્યું. અને પચીસ હજાર ચારસો એટલે શું કે માર્કેટ અત્યારે ત્યાં ચાલે છે, અત્યારે ઇન્ડિયાનું માર્કેટ ત્યાં ચાલે. જો અત્યારે માર્કેટ લાઈવ ચાલે છે મારા લેપટોપ ઉપર, માર્કેટ જોયું ને કેટલું ચાલે છે, પચીસ હજાર ત્રણસો નેવું. એટલે આપણું એટીએમ શું થયું કે ભાઈ પચીસ હજાર ચારસો. I hope કે તમને એટીએમ વગેરેમાં ખબર પડતી હશે, કારણ કે સાવ હું હજી અત્યારે ઓપ્શન ચેઇનમાં કે અત્યારે ન જઈ શકું, તો મારા અમુક વિડીયો જોઈ લેજો, મેં બે ત્રણ કલાકનો કોર્સ બી મૂકેલો છે આખો, એમાં તમને બધું સમજાઈ જશે. તો મેં કંઈ નથી કર્યું, સિમ્પલ વસ્તુ કરી કે જે એટીએમ હતું ને એટીએમ ઉપર કોલ અને પુટ બાય કરી લીધા. તમે જો એટલે જ પ્રીમિયમ થોડું જોયું, એકસો ચાલીસ પચાસની રેન્જમાં ઓલમોસ્ટ પ્રીમિયમ બી સેમ આવે છે અત્યારે, બરોબર? એટલે આવો ગ્રાફ બની ગયો અને એટલા માટે મારા અકાઉન્ટમાંથી પૈસા ગયા છે. આને ઇન્ટુ સેવન્ટી ફાઈવ કરો, આને ઇન્ટુ સેવન્ટી ફાઈવ એટલે એક લોટ કરો, બરોબર? એક લોટ nifty નો અત્યારે કરો તો મારા અકાઉન્ટમાં બાવીસ હજાર રૂપિયા મારે આપવા પડ્યા હશે. સિમ્પલ છે, આમાં કાંઈ અઘરું નથી સમજવાનું. એટલા માટે હવે ગ્રાફનું ઇમ્પેક્ટ જુઓ કે ગ્રાફ આપણને શું કહે છે. ગ્રાફ એવું કહે છે કે જો માર્કેટ આ તરફ શાર્પ મૂવ થશે ને તો તમને અનલિમિટેડ પ્રોફિટ થશે. જો તમે શાર્પ મૂવ થવું જોઈએ આ બધું તોડીને. અને જો માર્કેટ નીચેની તરફ જશે, કારણ કે જો અહીંયા માર્કેટ આ તરફ જાય છે અપસાઇડ અને આ છે નીચેની સાઈડ, એ તમે ધ્યાન રાખજો. અને માર્કેટ અહીંયા અહીંયા ઊભું છે, માર્કેટ આ બાજુ થાય શાર્પ તોય મને પ્રોફિટ છે ને આ બાજુ જાય તોય પ્રોફિટ છે. પણ આ જો આ બધું આ રેડ રેડ જો કે જો માર્કેટ ક્યાંય નહીં જાય, માર્કેટ આ રેન્જમાં રહેશે, બરોબર, તો મને લોસ થશે. અને લોસ કેટલો થશે? મેક્સિમમ લોસ હો બાવીસ હજાર એકસો. હવે આ લોસ એવો નથી કે તરત મને થઈ જાય, આ એસએલ ની જેમ કામ ના કરે, આ લોસ ધીમે ધીમે થશે, ડાયરેક્ટ નહીં થાય. માની લ્યો કે આ એક્સપાયરી સુધી હું હોલ્ડ કરું ને ત્યારની બધી વાત છે. અત્યારે હજી એટલું બધું ડીપમાં આપણે નથી જવું, આપણે ખાલી સમજવું છે કે આપણે એક એવા ટ્રેડર છીએ, કોઈ તમને એવું કહે કે મેં લોંગ સ્ટ્રેડલ નાખ્યું, એનો મતલબ શું થયું કે એ માણસ એવું વિચારે છે કે માર્કેટ એક આ જે રેન્જ છે ને એમાં નહીં રહે, માર્કેટ કાં તો આ બાજુ અથવા તો આ બાજુ બ્રેકઆઉટ કરશે, પણ કઈ બાજુ કરશે એ એને નથી ખબર. એટલા માટે આ સ્ટ્રેટેજી એ નાખતો હોય છે કે જો કોઈ બાજુ જાય ને તો મને પ્રોફિટ થઈ જાય, બાકી ત્યાં ને ત્યાં રહે તો મારે લોસ ભોગવવો પડશે. પણ એ લોસ થોડોક લિમિટેડ લોસ છે, એવું નથી કે વર્સ્ટ કેસ સિનારીઓ મને પાંચ દસ લાખનો એક કરોડનો લોસ થઈ જશે, એવું નથી એમાં, બરોબર છે. હવે માની લ્યો કે હું કોઈ દિવસ nifty નો ચાર્ટ જોતો હોય અને મને એવું લાગે કે યાર nifty બે ત્રણ દિવસથી એક રેન્જમાં ફસાયેલું છે, હવે કોઈક સરસ શાર્પ મુવમેન્ટ આપશે આ સાઈડ ને આ સાઈડ, તો એ સમયે હું લોંગ સ્ટ્રેડલ નાખી શકું, કારણ કે મને થોડો ઘણો ખ્યાલ છે મારા નોલેજ પ્રમાણે કે લગભગ nifty આ રેન્જમાં રહેશે નહીં, એ રેન્જ આજે નહીં તો કાલે તોડશે, પણ થોડીક ઝડપથી તોડશે, બરોબર. તો એ મારે ફાયદો લેવો છે. અને અહીંયા જો સરસ બ્રેકઆઉટ થઈને ઉપર ગયું. એવી જ રીતના કોઈ તમે સ્ટોક જોતા હોય તો સ્ટોકમાં બી એવું કરી શકો કે યાર અમુક ટાઈમથી બે ત્રણ દિવસથી કોટક બેંકનો સ્ટોક એક રેન્જમાં છે, મને લાગે છે કે શાર્પ મુવમેન્ટ આવવાની છે, તો એ સમયે બી તમે લોંગ સ્ટ્રેડલ યુઝ કરી શકો. જો તમે ખોટા પડો તો નીચેની સાઈડ મુવમેન્ટ આવશે, એટલે તમે તમને શું હોય ખબર કે આ સાઈડ અને આ સાઈડની મુવમેન્ટ કેપ્ચર કરવી હોય, આ જે પાર્ટ છે એમાં તમને ઇન્ટરેસ્ટ ન હોય, જ્યાં તમને ઇન્ટરેસ્ટ નથી ત્યાં તમને લોસ થવાના ચાન્સીસ છે, બરોબર છે. આટલું ક્લિયર છે? ઓકે, હવે આપણે જઈએ લોંગ સ્ટ્રેંગલમાં. તો સ્ટ્રેંગલનો ગ્રાફ થોડો આવો બન્યો, જો અહીંયા નીચે એને બેઝ બનાવ્યો, બરોબર. તો એમાં ખાસિયત શું છે? એમાં ખાસિયત એ છે કે અહીંયા જ્યારે આપણે લોંગ સ્ટ્રેડલ કર્યું ને ત્યારે આપણે એટીએમમાં જતા રહ્યા, કારણ કે nifty કેટલું ચાલતું હતું તો કે પચીસ હજાર ચારસો, પચીસ હજાર ચારસો એટીએમ હતું, એ આપણે બંને સાઈડ બાય કરી લીધું, કોલ અને પુટ સાઈડ. તો અહીંયા જો અહીંયા આપણે શું કર્યું કે પચીસ હજાર ચારસો ની બદલે આપણે પચીસ હજાર એકસો તરફ ગયા આપણે.
પુટ સાઈડ અને કોલ સાઈડ પચીસ હજાર ચારસો ની બદલે આપણે ગયા પચીસ હજાર સાતસો પચાસ. એટલે તમે વિચારો કે માર્કેટ ક્યાં છે? તો કે પચીસ હજાર ચારસો. કોલ સાઈડ ક્યાં જતા રહ્યા? પચીસ સાતસો પચાસ. અને પુટ સાઈડ ક્યાં જતા રહ્યા? તો કે પચીસ હજાર એકસો. બરોબર? આ સાઈડે ત્રણસો પોઈન્ટ, આ સાઈડે ત્રણસો, સાડા ત્રણસો પોઈન્ટ, હે ને? આપણે થોડાક આ સાઈડ જતા રહ્યા, એટલે આને શું કહેવાય? તો કે આપણે થોડાક ઓટીએમ માં જતા રહ્યા. આને શું કહેવાય? ઓટીએમ. તો લોંગ જે સ્ટ્રેંગલ છે એ એવું કહે છે કે માર્કેટ ભલે જ્યાં ઊભું હોય, માર્કેટથી બસો ત્રણસો પોઈન્ટ, બસો ત્રણસો પોઈન્ટ તમે કંઈક પોઝિશન બનાવો. આ સાઈડ સી છે મારું, આ સાઈડ પી છે, એટલે આ શું થયું? થોડુંક હું ઓટીએમ જતો રહ્યો, થોડુંક હું ઓટીએમ જતો રહ્યો. હવે અહીંયા મજા આવશે. મારા હાથમાંથી પ્રીમિયમ ગયું માત્ર છ હજાર બસો રૂપિયા, ત્યાં મારું પ્રીમિયમ જતું હતું બાવીસ હજાર. પ્રીમિયમ કેટલું બધું સસ્તું થઈ ગયું. પણ એક વસ્તુનું ધ્યાનમાં રાખજો, આ બ્રેક ઇવન જુઓ તમે, મને અહીંયા અહીં સુધીની એક રેન્જ છે, એનાથી બહાર જાવશું ત્યારે મને પ્રોફિટ થશે, બરાબર? હવે અહીંયા શું થયું તમને ખબર છે? મારા બ્રેક ઇવન પોઈન્ટ બહુ મોટા થઈ ગયા. જો પેલા તો માર્કેટ અહીંયા રેન્જમાં રમશે, પછી જો બ્રેક થશે પ્રો પ્રોફિટ મળશે મને. તો તમને એવું નથી લાગતું આ જોતા કે આ સ્ટ્રેટેજી એવી છે લોંગ સ્ટ્રેડલ કે થોડીક જ અહીંયા રેન્જ હું ટાર્ગેટ કરું છું કે ભાઈ મારો જે સ્ટોક છે એ મારી nifty બેંક nifty છે એ થોડીક આ રેન્જમાં રમશે ને તરત જ મને મૂવ આવી જાય એવું લાગે છે. પણ અહીંયા કેવું લાગે છે ખબર છે કે હોઈ શકે એ રેન્જમાં વધારે પ્લે કરે અને પછી એક મૂવ આવે. તમે જો મને સસ્તું મળ્યું, પણ સસ્તું મળવા મળ્યું ને એના પાછળ શું થયું ખબર છે કે મારો પ્રોફિટ ત્યારે જ થશે કે જ્યારે આ એક મોટી રેન્જમાંથી માર્કેટ બહાર નીકળશે. વિચારો, કારણ કે હવે એને આટલી મોટી રેન્જ સુધી મને લોસ આપશે. આ રેન્જ છે, તમે જો હું બોક્સ દોરું છું ખાલી, જો આ કેટલું મોટું બોક્સ બન્યું જોયું ને? અને અહીંયા હું બોક્સ બનાવવાની ટ્રાય કરું તો તમે જ જો કેવું નાનું આમ બોક્સ બન્યું. અહીંયા સ્ક્વેર જેવું બને, ત્યાં રેક્ટેંગલ, બરોબર? એટલે અહીંયા શું થશે કે જો માર્કેટ બ્રેકઆઉટ થશે તરત આ રેન્જમાંથી બ્રેક થઈને મને કંઈક પ્રોફિટ આવી જશે. અહીંયા શું લાગશે ખબર છે? થોડુંક આ સ્લો હશે, થોડુંક એને હજી બ્રેકઆઉટ કરવું પડશે, હજી બ્રેકઆઉટ કરવું પડશે, પછી માંડ માંડ એ પ્રોફિટમાં આવશે. એટલે આપણને એવું થયું કે અહીંયા સસ્તું કામ થઈ ગયું, પણ સસ્તા કામની સામે અહીંયા સ્પીડ આપણી સ્લો આવી. વિચારો તમે, બરોબર ને? આ તફાવત છે આ બે વચ્ચેનો. તો હવે આપણને એવું થાય કે સર અમને તો એટલું સમજાણું, તમને અત્યારે કેટલું સમજાણું હશે ખબર છે કે જો લોંગ સ્ટ્રેડલ કરું તો એટીએમમાં જાઉં, એટીએમમાં જાઉં તો થોડીક આ લોસ વાળી રેન્જ નાની છે અને જો તરત જ બ્રેકઆઉટ થઈ તો મને મજા આવી જાય. પણ એટીએમ છે થોડુંક એક્સપેન્સિવ મળ્યું, ઓટીએમ છે એ ચીપ મળ્યું મને બાવીસ હજારની બદલે મેં કરી લીધું કામ છ હજારમાં, પણ તો માર્કેટ સમય એટલો લેશે. આ ગાડી જેવું છે, કેટલી મોટી ગાડી લ્યો તો ઝીરો ટુ સિક્સટી સેકન્ડ કઈ ગાડી આગળ વધી શકે એના જેવું છે, બરોબર?
હવે આમાં એક ક્વેશ્ચન થાય, તો સર આ બબ્બે સ્ટ્રેટેજી કોણે બનાવી હશે, શું કામ આ બધા લોકો આ સ્ટ્રેટેજી યુઝ કરે? બરોબર, એનું એક બહુ સરસ રીઝન છે. માર્કેટને આપણે એ રીતે જોવાનું છે કે માની લ્યો કે આપણે nifty, બેંક nifty કોઈ સ્ટોક જોતા હોય અને આપણને લાગે કે યાર આ રેન્જ થોડીક નાની છે અને આપણને લાગે કે અપમૂવ ફટાફટ આવી જવાનું છે, આપણે બહુ વેઇટ નથી કરવો પડે એવું. માન લે કે નેક્સ્ટ એક બે દિવસમાં કે મેક્સિમમ ત્રણ દિવસમાં અપમૂવ આવી જવાની તૈયારી છે, કાં તો અપમૂવ કાં તો ડાઉન મૂવ. આપણને થોડુંક લાગે કે થોડુંક ફાસ્ટ અને શાર્પ મૂવ આવવાની છે, તો એ સમયે શું યુઝ કરવું ખબર છે? આ વાળો ગ્રાફ, એને શું કહીએ છીએ આપણે? લોંગ સ્ટ્રેડલ, કે ત્યાં મારે રેન્જ ઓછી રાખવી છે અને ફટાફટ હું પ્રોફિટમાં આવી જાઉં. પણ આપણને એવું લાગે કે યાર ખબર નહીં યાર, હોઈ શકે કે માર્કેટ એટલું બધું જલ્દી બ્રેકઆઉટ ના આપે, હોઈ શકે કે ત્રણ દિવસ, ચાર દિવસ, પાંચ દિવસ, વધારે દિવસ લે, પણ પછી બ્રેકઆઉટ આપશે એવી આપણને ખબર તો હોય, પણ એ સમય લઈને બ્રેકઆઉટ આપશે, વધારે સમય. તો એ સમય આપણને આ વાળું એટલે કે સ્ટ્રેંગલ આ કામમાં આવશે, કારણ કે એમાં આપણે સ્પીડ ઓછી જોઈએ છે, તો આપણે થોડુંક સસ્તામાં ઘૂસી ગયા. તો સૌથી પહેલો મેં ડિફરન્સ તમને કહી દીધો કે ક્યારે આપણે શું યુઝ કરવાનું છે. પણ વસ્તુ ત્યાં પતતી નથી, હજી ઘણું બધું શીખવાનું છે. જ્યારે આપણે એટીએમ સ્ટ્રાઇકમાં આપણે આ પોઝિશન બનાવીએ તો થેટાનો ઇમ્પેક્ટ એ ફાસ્ટ થશે. જો આપણે જોજો, આ બંને આપણે ઓપ્શન બાયર છે, આપણે ઓપ્શન બાઇંગમાં બે પોઝિશન લઈને બેઠા છીએ, તો અને ઓપ્શન બાયરનો દુશ્મન હોય થેટા ડીકે, બરોબર? તો અહીંયા છે ને થેટા ડીકે નો ઇમ્પેક્ટ થોડોક ફાસ્ટ આવશે આપણી સામે, માર્કેટે બ્રેકઆઉટ આપવું પડશે, નતર નહીં ચાલે આપણે, બરોબર? બીજી વસ્તુ, જે અહીંયા થોડાક આપણે ઓટીએમમાં જતા રહ્યા, થોડાક આપણે પૈસા અડધા ખર્ચા, માર્કેટ અહીંયા હતું ને આપણે થોડાક થોડાક બસો ત્રણસો પોઈન્ટ અહીંયા ઓટીએમમાં જઈને બેઠા ને, તો અહીંયા થેટાનો ઇમ્પેક્ટ આવશે, પણ થોડોક સ્લો ઇમ્પેક્ટ આવશે, થોડોક કમ્પેરેટિવલી સ્લો. તો આપણને એવું જ જોતું હતું, કારણ કે આપણને આ સ્ટ્રેટેજીમાં સ્ટ્રેંગલમાં એવી ખબર હતી કે ભાઈ માર્કેટ છે ને એ થોડોક સમય લેવાનું છે, તરત પેલા બીજા ત્રીજા દિવસે નહીં આપે, ત્રીજા ચોથા પાંચમા દિવસે બ્રેકઆઉટ આવશે એવું લાગે છે મને. થોડોક સમય લેવાનો, જો સમય લેવાનો હોય ને તો મારે થેટાનો ઇમ્પેક્ટ બહુ વધારે મારી પોઝિશનમાં ન જોઈએ, મારે થોડોક સ્લો થેટા જોઈએ. તો એને હેલ્પ કરી દીધી, ઓટીએમાં આપણને થોડોક સ્લો ડેલ્ટા મળી જશે આપણે, બરોબર? તો એ અહીં આપણું સરભર થઈ ગયું. એટલે આ જોઈ વિચારીને લેવાનું છે, આપણને શું ગમે છે એ મેટર નથી કરતું. ચાર્ટ જોવો, ચાર્ટ પ્રમાણે શું કરવાનું છે નથી કરવાનું એ જોવું પડે. હજી એક ફાઇનલ વસ્તુ આપણે શીખવાની છે, જો તમને લોકોને ખબર હોય તો આપણો આપણે જ્યારે પોઝિશન લઈને તો એમાં આ જે વીક્સ છે ને એનો બહુ મોટો પાર્ટ હોય છે, એ તમને ખબર છે? જો માની લો કે મેં આ પોઝિશન નાખી, સ્ટ્રેડલની પોઝિશન નાખી અને મેં આટલું પ્રીમિયમ ભર્યું છે અને હું એટીએમ સ્ટ્રાઇકમાં જઈને બેઠું છું, બરોબર છે? હવે માની લો કે હું એવા સમય એન્ટર થયો, એવા સમય એન્ટર થયો કે જ્યાં વોલાટિલિટી એકદમ હાઈ હતી, એકદમ હાઈ હતી. તો જ્યારે માર્કેટમાં વોલાટિલિટી હાઈ હોય અને હું બાયર બનું તો એક પ્રોબ્લેમ આવે કે જેવી વોલાટિલિટી શાંત થાય ને, બરોબર, તો માર્કેટ ઉપર જવા માંડે, ઉપર જવા માંડે, ઉપર જવા માંડે.
તો આ તો વસ્તુ ખોટી કહેવાય, મને અહીંયા પ્રોબ્લેમ થઈ જાય. તો જ્યારે જ્યારે આપણે ઓપ્શન બાયર કોઈ બી સિચ્યુએશનમાં બનીને, ભલે આપણે સ્ટ્રેડલ નાખીએ, સ્ટ્રેંગલ નાખીએ, આપણા માટે એક વિક્સ જોવું, થોડુંક માર્કેટની વોલાટિલિટી ચેક કરવી બહુ મહત્વનું છે. નતર શું થશે ખબર છે? એઝ એ ઓપ્શન બાયર આપણે રોશું અને ઓપ્શન સેલર હસતા હશે, એ ધ્યાન રાખજો, આપણી સામે આપણા એનિમી ઊભા છે. તો આપણે હંમેશા આ લોંગ સ્ટ્રેડલ છે, લોંગ સ્ટ્રેંગલ છે, આ બધું કે જ્યારે આપણને એમ થાય કે ફાસ્ટ બ્રેકઆઉટ આવશે કે થોડુંક ધીમું બ્રેકઆઉટ આવશે, એના માટે તો આ સ્ટ્રેટેજી બનાવેલી છે. એ ક્યારે યુઝ કરવી જોઈએ ખબર છે? જ્યારે આપણને એવું લાગે કે માર્કેટમાં વોલાટિલિટી એકદમ ઓછી છે, જેમ કે અત્યારે ઇન્ડિયાનું માર્કેટમાં અગિયારની વીક્સ ચાલે છે, તો કમ્પેરેટિવલી જો એ ઘણી ઉપરથી કુલ ડાઉન થયેલી વીક્સ છે, તો એક સારું એન્વાયરમેન્ટ છે, એવું કમ્પેરેટિવલી સારું એન્વાયરમેન્ટ છે એવું કહી શકાય. કારણ કે હવે આના નીચે જવાના ચાન્સીસ થોડાક ઓછા છે કમ્પેર ટુ ઉપર જવાના. માની લ્યો કે મેં પોઝિશન લીધી, તમે લોકોએ પોઝિશન લીધી, આમાંથી ગમે એ પોઝિશન લીધી, એ પછી સડસડાટ વીક્સ કંઈક ભાગ્યું, અગિયારના પંદર થઈ ગયા, અઢાર થઈ ગયા, માર્કેટમાં કઈ થયું અને વીક્સ વધવા માંડ્યું. તો વીક્સ વધે ને તો કોલ સાઇડના અને પુટ સાઇડના પ્રીમિયમ વધવાના છે. એ તમને બેઝિક હશે, ખ્યાલ હશે. જો નો ખ્યાલ હોય તો મારા અમુક બેઝિક વિડીયો જોઈ લેજો, જો ન મળે તો મારી પાસે લિંક માંગી લેજો. તો એનો ફાયદો શું થાય ખબર છે? કે આપણા પ્રીમિયમ વધવા માંડે, તો એક ટાઈમે આપણા માટે થોડુંક સારું સાબિત કે મુવમેન્ટનો તો પ્રોફિટ મળશે, તો પ્રીમિયમનો વીક્સનો બી પ્રોફિટ મળશે. એટલે આપણે થોડુંક ચેક કરવું પડે કે ભાઈ હું આ બધી સ્ટ્રેટેજી તો નાખું છું, પણ સ્ટ્રેટેજી ક્યારે નાખું છું, એ સમયે વીક્સની કન્ડિશન શું છે, કેવી રીતના માર્કેટમાં બ્રેકઆઉટનો મને ચાર્ટ દેખાય છે. અને હજી એક વસ્તુ આપણે જોવી પડે, એ વસ્તુ શું જોવી પડે કે હંમેશા એક વસ્તુ ધ્યાનમાં રાખજો. ઘણા લોકો થિયોરિટિકલી આવું સમજે છે કે સર હું જેવો કોલ સાઈડ આવીશ ને તો મને પ્રોફિટ થવા મળશે. તમે સમજો કે આ સાઈડ પ્રોફિટમાં હશો ને તો આ તમારો લોસ હશે. તમારે એક સારા પ્રોફિટમાં આવવું હોય ને, લોંગ સ્ટ્રેડલ હોય કે સ્ટ્રેંગલ હોય, તો માર્કેટે એક બાજુ બહુ શાર્પ મુવમેન્ટ આપવી જરૂરી છે. નતર એ પ્રોફિટ તમને થિયોરિટિકલી દેખાશે, અહીંયા લગભગ નહીં થાય એટલો બધો પ્રોફિટ. કેમ ખબર છે? કે જો અહીંયા માર્કેટ ધીમે ધીમે મૂવ થયું તો થેટા ડીકે તમારો પ્રોફિટ જે થિયોરિટિકલી દેખાવાનો હોય ને એ ખાઈ જશે. એટલે માની લો કે હું આમ ગણીને બેઠો હોય કે આ હા બાજુ સરસ છ હજારનો પ્રોફિટ થઈ જશે, હોઈ શકે છ હજારનો ન થાય, માત્ર બારસો પંદરસો નો દેખાય. કારણ કે જે મુવમેન્ટ આવી જાય ને શાર્પ મુવમેન્ટ આવી જોઈએ, એક બાજુ માર્કેટ જતું રહેવું જોઈએ, નતર બધું થિયોરિટિકલ છે. અહીંયા બી એવું છે કે ઠીક છે, એણે સમય ગયો, સમય અમુક નાખ્યો, બ્રેકઆઉટ થોડુંક બોરિંગ હતું એટલા માટે આપણે થોડીક મોટી રેન્જ બનાવી, થોડું સસ્તા પ્રીમિયમમાં ગયા, આપણે થોડોક સ્લો થેટા લીધો, પણ પછી એને ઇવેન્ચ્યુઅલી એક સારી મુવમેન્ટ આપવી પડશે. નતર શું થશે કે આ સાઈડનો પ્રોફિટમાં આવશે તો અહીંયા આ લોસમાં હશે જ નહીં. એટલે પ્રોફિટ કાં તો બ્રેક ઇવન જેવો દેખાશે કાં તો નહીવત દેખાશે, બહુ મજા નહીં આવે. મજા ક્યારે આવશે? એક સરસ બ્રેકઆઉટ, વાઇલ્ડ બ્રેકઆઉટ આવ્યું. ઘણા ટ્રેડરો અહીંયા જ મિસ્ટેક કરે છે જો તમે ધીમા ધીમા બ્રેકઆઉટમાં ફસાણા તો તમને અહીંયા મજા નહીં આવે. જે બ્રેકઆઉટ આવવું જોઈએ, એક વાઇલ્ડ બ્રેકઆઉટ આવવું જોઈએ, તો તમને અહીંયા મજા આવશે. બરોબર છે? આટલી ઇન્ફોર્મેશન ઇનફ છે. હવે આ તમે બધું સ્ટ્રેડલ અને સ્ટ્રેંગલ મેં જે સમજાવ્યું એ તમે શેમાં અપ્લાય કરી શકો? તો કે nifty ની વીકલી એક્સપાયરીમાં, nifty ની મંથલી એક્સપાયરીમાં, ઇવન બેંક nifty ની મંથલી એક્સપાયરીમાં કરી શકો, ઇવન અમુક અમુક સ્ટોકની મંથલી એક્સપાયરીમાં બી કરી શકો. જ્યાં જ્યાં તમને શાર્પ બ્રેકઆઉટ આવવાનું લાગતું હોય એ ડિસિઝન થોડુંક તમારે લેવું પડે અને એ સમયે થોડુંક વિક્સ જોવું પડે. બરોબર? બીજી વસ્તુ, કારણ કે થેટા મારી અગેન્સ્ટમાં છે તો એક્ઝેક્ટ એક્સપાયરીના દિવસે કે એક્સપાયરીના પહેલાના દિવસે આવું બધું એક્ઝિક્યુટ ન કરાય. કરવું હોય, માની લ્યો કે અત્યારે nifty ની વીક વન એક્સપાયરી એક ચાલે છે અને એ સમયે મને લાગ્યું કે યાર મારે આ લોંગ સ્ટ્રેડલ કે લોંગ સ્ટ્રેડલ એક્ઝિક્યુટ કરવું છે, તો હું થોડુંક જમ્પ કરાવડાવી દઈશ, હું વીક સેકન્ડમાં જતો રહીશ કે હું મંથલી એક્સપાયરી ચૂઝ કરીશ, કે કોઈ મહિનો એન્ડ થવા આવતો હોય મારે મંથલી એક્સપાયરી ચૂઝ કરવી હોય તો હું નેક્સ્ટ મહિનામાં જતો રહીશ. તો આ બધું એક બેઝિક વસ્તુ છે. હું એટલા માટે કહું છું કે તમે ખોટી જગ્યાએ ફસાઈ જશો. સ્ટ્રેટેજી શીખી લીધી પણ એના આઈડિયલ સમય હોય. જો એક્સપાયરી એકદમ મારી નજીક હોય તો હું નહીં કરું, હું નેક્સ્ટ એક્સપાયરીમાં જમ્પ કરી લઈશ. વીકલી હશે તો નેક્સ્ટ વીકલીમાં, મંથલી હશે તો નેક્સ્ટ મંથમાં હું જમ્પ કરી લઈશ. લાસ્ટ પાંચ છ દિવસમાં મંથલી એક્સપાયરીમાં નહીં જાઉં, નતર આ બધું મને હેરાન કરે. હું બચવા માંગતો હોય એને બદલે મારી સાથે પ્રોબ્લેમ થયા કરે. બરોબર? એટલે આપણે બહુ સરસ એક વ્યૂ પોઈન્ટ આપી દીધો. હવે હું તમને આની સ્ટ્રેટેજીની ચીટ શીટ બતાવું છું કે આપણે જે સમજ્યા આના તમારે સ્ક્રીનશોટ એ વીડિયો સ્ટોપ કરીને લેવા હોય તો લઈ શકો છો. તો મેં અહીંયા કમ્પેરિઝન કરેલું છે કે સ્ટ્રેડલ અને સ્ટ્રેંગલનું કંઈ કમ્પેરિઝન આપણે કરીએ તો આપણને ખબર છે કે સ્ટ્રેડલ છે એટીએમ માંથી બને છે, તો ઓફકોર્સ મારે પ્રીમિયમ વધારે આપવું પડશે. સ્ટ્રેંગલ થોડુંક સસ્તું બને, જોયું ને, એક હતું બાવીસ હજારનું બન્યું હતું અને એક છ હજારનું, એટલે સસ્તું બની ગયું હતું. અહીંયા બ્રેક ઇવન છે એ નેરો હતા, ખબર છે ને, જે વી વાળું હતું, એટલે અહીંયા શું હતું, ઓછું બ્રેક ઇવન હતું. માર્કેટ જો ફટાક મૂવ દઈ દે તો હું પ્રોફિટમાં આવવાનું ચાલુ થઈ જઈશ. પણ સ્ટ્રેંગલ છે એમાં વાઇડર બ્રેક ઇવન હતા, જોયું ને, આવું હતું કંઈક, આમ આમ અને આમ. એટલે માર્કેટે પહેલા તો આ જર્ની ક્લિયર કરવી પડશે. બંનેમાં આપણે બાયર છે એટલા માટે પ્રોફિટ અનલિમિટેડ છે. ટાઈમ ડીકે અહીંયા ફાસ્ટ છે કારણ કે હું એટીએમમાં બેઠો છું. અહીંયા થોડુંક ટાઈમ ડીકે સ્લોઅર છે, થોડુંક કમ્પેરેટિવલી આપણે કહી શકીએ. ક્યારે યુઝ કરવું જોઈએ લોંગ સ્ટ્રેડલ? તો કે શાર્પ ફાસ્ટ મૂવ આવવું જોઈએ ત્યારે. અહીંયા આપણે શાર્પ મૂવ માટે જ આપણે એક્સપેક્ટ કરીએ છીએ, પણ અહીંયા એવું છે કે માર્કેટ આપણને એવું લાગે થોડોક સમય લેશે, તરત મુવમેન્ટ નહીં આવે, એટલા માટે આપણે આ યુઝ કરીએ છીએ. બરોબર? બીજી વસ્તુ, હવે આપણે એક સ્ટેપ આગળ જઈએ. આનું એક ડિસિઝન ફ્રેમવર્ક બી છે. જો તમે કન્ફ્યુઝ થતા હોય, જો તમે નવા હોય, તો આ ડિસિઝન ફ્રેમવર્ક હું યુઝ કરી શકું. કઈ રીતે? આપણે આપણી જાતને પૂછવાનું કે જે આપણને સ્ટોકમાં અથવા તો ચાર્ટમાં પેટર્ન દેખાય છે તો આપણને એવું લાગે છે કે ઇમિડિયેટ એક શાર્પ મૂવ આવવાનું છે, કઈ સાઈડ આવવાનું છે ખબર નથી, પણ ઇમિડિયેટ આવશે, તો શું યુઝ કરો? સ્ટ્રેડલ.
શું આપણને એવું લાગે છે કે યાર મારે થેટાથી બચવું છે અને થોડુંક બજેટ ઓછું કરવું છે, તો સ્ટ્રેંગલ યુઝ કરો. શું આપણને એવું લાગે છે કે માર્કેટ છે ને એ ટાઈટ રેન્જમાં છે, ટાઈટ રેન્જમાં હોય ને એટલે ગમે ત્યારે બ્રેકઆઉટ આપે, તો સ્ટ્રેડલ યુઝ કરો. જો આપણને એવું લાગે કે યાર માર્કેટ છે ને એના જે બે પોઈન્ટ છે ને એનાથી બહુ દૂર છે થોડુંક આમ, બરોબર છે, અને બ્રેકઆઉટ છે ને બહુ મોટું એક રેન્જ બને છે, તો સ્ટ્રેંગલ યુઝ કરી નાખો. બીજું છે કે જો તમે કમ્ફર્ટેબલ હોય કે યાર કંઈ વાંધો નહીં, મને જે બ્રેક જે બ્રેક ઇવન છે એ મોટા આપી દો, જો તમે એ વસ્તુથી કમ્ફર્ટેબલ હોય તો તમે અગેન સ્ટ્રેંગલ યુઝ કરો. પણ જો તમારે એવું હોય કે ના સર, મને એમ ટુ એમ લોસમાં ફટાફટ પ્રોફિટ લોસ બતાવવો જોઈએ, મને બહુ બોરિંગ વસ્તુ ગમતી નથી, તો તમારી પર્સનાલિટી એવી હોય તો તમે સ્ટ્રેડલ યુઝ કરો, બરોબર? તો આ એક મેં તમને એક ડિસિઝન ફ્રેમવર્ક બી મેં તમને આપી દીધું. હવે આપણે એક લાસ્ટ મેં તમને અમુક વસ્તુ હમણાં સમજાવી ને કે શું ધ્યાનમાં રાખવાનું છે કે આઈડિયલી જ્યારે જ્યારે આપણે લોંગ સ્ટ્રેડલ અથવા તો લોંગ સ્ટ્રેંગલ યુઝ કરતા હોય તો જોયું ને I V is low, I V low છે અને બ્રેકઆઉટ તરત જ થવાનું છે, તો જોયું સ્ટ્રેડલ યુઝ કરો. આઈવી લો છે અને બ્રેકઆઉટ ત્રણ કે ચાર દિવસ પાંચ દિવસ લગાડશે તો સ્ટ્રેંગલ યુઝ કરો. રેન્જ ટાઈટ છે અને બ્રેકઆઉટ એકદમ શાર્પ છે તો સ્ટ્રેડલ યુઝ કરો. રેન્જ વાઇડ છે અને બ્રેકઆઉટ એકદમ પોઈન્ટ મોટા મળે છે તો હું સ્ટ્રેંગલ યુઝ કરી નાખું. એનો મતલબ શું થશે કે આ બધું હવે આપણે ડિફાઇન થઈ ગયું. આમાં હજી એક વસ્તુ છે કે ધ્યાન રાખવાની કે આપણી એક્સપાયરી ક્યાં છે, આપણી એક્સપાયરી ક્યાં છે. જો આજે એટલે કે ટુડે હું એક્ઝિક્યુટ કરતો હોય અને માની લ્યો કે મારી nifty ની એક્સપાયરી આજે જ હોય, બરોબર, અથવા તો એક દિવસ પહેલા હું કરતો હોય, તો થોડીક નેક્સ્ટ એક્સપાયરીમાં જમ્પ થઈ ગયો. જો હું કોઈ પણ મંથલી એક્સપાયરીમાં હું યુઝ કરતો હોય, મંથલી એક્સપાયરી જેમ કે બેંક nifty, જેમ કે મંથલી કોઈ સ્ટોકમાં હું જતો હોય અને લાસ્ટ પાંચ સાત દિવસ બચેલા હોય તો એ ખોટું કહેવાય, ત્યાં થેટા ડીકોનો ઇમ્પેક્ટ બહુ જાજો, તો હું નેક્સ્ટ મંથમાં જમ્પ થઈ જઈશ, બરોબર છે. એટલે આ બધું ચીટ શીટ છે, તમે વિડીયોને પોઝ કરી સરસ મજાના સ્ક્રીનશોટ તમારા મોબાઈલમાં કે તમારા લેપટોપમાં સેવ કરી લ્યો, તો તમે જ્યાં કન્ફ્યુઝ હોય ત્યાં આ બધા ડિસિઝન મેટ્રિક્સ બી યુઝ કરવા માંડો તો તમને ખ્યાલ આવે, બરોબર છે. I hope કે જો તમે નવા હશો તો તમને ગમ્યું હશે. બીજી વસ્તુ, હું વધારે પ્રિફર નથી કરતો કે આપણે લોંગ સ્ટ્રેડલ અને લોંગ સ્ટ્રેંગલ છે એ આપણે intraday માં યુઝ કરી, કારણ કે થેટા ડીકે આપણી અગેન્સ્ટમાં હોય છે. આના કરતા તો શોર્ટ સ્ટ્રેંગલ અને શોર્ટ સ્ટ્રેડલ યુઝ કરી લેવા, એ હું તમને સ્ટેપ બાય સ્ટેપ મારા બીજા વિડીયોમાં શીખવાડીશ. એટલે તમે ખોટું બહુ ફોલો કરતા નહીં, જે સાચું હશે, જો કંઈ હશે ને કે આ વસ્તુ આના માટે સુટેબલ હોય તો વિડીયો એન્ડ થતા થતા મેં કહી દીધું હોય, જેમ કે અત્યારે Disclaimer આપ્યું કે જો તમે intraday કરવા માંગતા હોય તો આનાથી ઉલટી શોર્ટ પોઝિશન લેવી વધારે સારું, કારણ કે થેટા આપણી ફેવરમાં હશે આખા દિવસના દિવસ. અહીંયા થેટા આપણા અગેન્સ્ટમાં કામ કરતું હશે.
એટલે એટલું બધું જે બધા પ્રોફેશનલ ટ્રેડરો હોય છે ને, એ બાયર સાઈડની intraday માં બહુ ઓછી પોઝિશન બનાવે. હા, તમને ખબર છે કે બ્રેકઆઉટ અત્યારે એક દિવસમાં આવવાનું નથી, થોડોક સમય લાગશે, એ જ સમયે તમે આને હોલ્ડ કરો, બરોબર? તો જ આને એક પોઝિશન વીકલી કે મંથલીમાં બનાવીને તમે બેઠા હોય તો એક તમે જસ્ટિફાય છે એક સમય, બરોબર? વિડીયો અહીંયા એન્ડ કરવાની તૈયારી કરું છું. I hope કે તમને ધીમે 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 બધું સમજાવવા માંડશે આ બધી વસ્તુમાંથી. કાંઈ પણ ડાઉટ હોય અને ક્વેરીઝ હોય તો તમે મને પૂછતા રહેજો. અને આ જે ઓપ્શન શીખીએ એ સિરીઝ ઘણા બધા ઘણા બધા સેલિંગ સાઈડના વિડીયો આવશે, હેજિંગ સાઈડના વિડીયો આવશે, ઘણી બધી ચેલેન્જીસ બી હું ડિસ્કસ કરીશ. તો બસ કનેક્ટેડ રહેજો, સબસ્ક્રાઇબ કરી લેજો ચેનલ. હવે એક ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન હું તમને કહી દઉં કે જો તમે stock market માં સિરિયસ હોય, જો તમારે લોંગ ટર્મ કેરિયર બનાવવું હોય, જો તમે stock market માં લોસ મોટો કરી બેઠા હોય, જો તમે પ્રોફિટ લોસ પ્રોફિટ લોસના ચક્કરમાંથી બહાર ના આવતા હોય ને, તો તમારે જરૂર છે એક બહુ સરસ મેન્ટરશીપની. અમદાવાદમાં દર શનિ કે રવિવારે હું આ એક મેન્ટરશીપ આપું છું, પણ એવા જ ટ્રેડરને કે જે લોકો બહુ સિરિયસ છે. જો ટ્રેડર સિરિયસ હોય ને તો એને ક્યારે મેન્ટરશીપમાં બોલાવવું જ નહીં. જો તમે એક એવા ટ્રેડર હોય કે તમારે stock market ને અને એની ઇન્કમને એક સિરિયસ રીતે જોવી છે, તમારું એક લોંગ ટર્મ વિઝન છે, તમારો ઉદ્દેશ્ય એ છે કે સર મારો સમય બચવો જોઈએ અને મારી કેપિટલ વાઇપ આઉટ ન થાય, તો હું તમને સાચો રસ્તો પર્સનલી બહુ સરસ રીતે બતાવીશ. આ વિશે તમારે કઈ ઇન્ફોર્મેશન જોતી હોય ને તો આપણી વેબસાઇટ પૈસા તો બનેગામાં જતા રહ્યો, એમાં મારી Telegram લિંક આપેલી છે, ત્યાંથી મને કોન્ટેક્ટ કરો અને આના વિશે માહિતી મેળવી લો. નેક્સ્ટ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આવા બહુ સરસ ઓપ્શન્સના વિડીયો હમણાં આવવાના છે, ફોલો કરવાનું ભૂલતા નહીં. બાકી મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness.